Academy Chinubhai 2025 આપ સૌનું સ્વાગત કરે છે. ગીતાના બીજા અધ્યાયની આજ શરૂઆત કરીશું અને બીજાનો અધ્યાયની ટાઇટલ છે, શીર્ષક છે ગીતાસાર. એ ગીતાસાર જે એનું ટાઇટલ છે એ ઓરિજિનલ ભગવદ્ ગીતાના પુસ્તકમાં લખેલું છે. ત્યારે એ આખો અધ્યાય સમજ્યા પછીથી એક નીચે બીજું ટાઇટલ આપી દીધું છે, પેટા ટાઇટલ, પરમાત્મા, આત્મા અને શરીરના સંબંધો. આની છણાવટ આખા જ અધ્યાયમાં કરી છે. જો ખરેખર ઊંડાણપૂર્વક આનો અભ્યાસ કરવો હોય તો એટલીસ્ટ બે વિડીયોની જરૂર પડશે, કારણ કે આપણે વધુમાં વધુ 12થી 15 મિનિટનો વિડીયો કરીએ છીએ, જેથી કરીને આપણા ભાઈઓને, ગુજરાતીઓને સમય ન બગડે અને સાંભળવામાં તકલીફ ન પડે. બીજા અધ્યાયની શરૂઆત કરીએ છીએ અને શરૂઆત કરતા પહેલાં કૃષ્ણને વંદન કરીએ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. ગીતાસારના અધ્યાયની અંદર આપણો આત્મા અને આત્મા સાથે સંકળાયેલું મન, એ બેનું પરસ્પર સંબંધો છે અને એની સાથે સંકળાયેલ આપણું ભૌતિક શરીર. એટલે આત્મા મન એક સંયુક્ત છે અને ભૌતિક શરીર છે એ અલગ છે, પણ છતાં બંનેના કોમ્બિનેશનથી, બંનેના સંયુક્તથી આપણે એક વ્યક્તિ તરીકે આપણે એનો જન્મ થાય છે. હવે આત્મા એટલે કે જીવાત્મા પણ કહી શકાય, આત્મા કે જીવાત્મા કહી શકાય, જેનું એકદમ સૂક્ષ્મ સ્વરૂપ છે.
એ સ્વરૂપને ભાગ્યે જ કોઈ ઓળખી શક્યું છે, જોઈ શક્યું છે. અને અત્યાર સુધીમાં જે કંઈ વાંચન કર્યું છે એમાં આત્માને કોઈ જોઈ શકતું નથી, કોઈ ઓળખી શકતું નથી. હા, આપણા બહુ ઓછા, બહુ ઓછા ઋષિમુનિઓ હતા, શંકરાચાર્ય હતા, જે આત્માને ઓળખી શક્યા હતા. પોંડિચેરી નિવાસી શ્રી અરવિંદ પણ અને એના સહશિષ્ય માતાજી એ પણ આત્માને ઓળખી શક્યા હતા. એટલે જ આત્મા અને મન અલગ છે અને ભૌતિક શરીર પણ અલગ છે. આ બંનેના સંયુક્તથી આપણા સંબંધો બંધાય છે. આપણા બધા જે સંબંધો છે, કુટુંબના સંબંધો છે, ભાઈઓ છે, બહેનો છે, માતા છે, પિતા છે, મિત્રો છે, આ બધા સંબંધો ભૌતિક શરીરથી છે. જ્યાં સુધી આપણું શરીર છે ત્યાં સુધીના સંબંધો છે. આપણે એકાબીજાના આત્માને ઓળખતા નથી. જો કદાચ આપણે આત્માને ઓળખીએ, ઓળખી શકાય ચોક્કસ, પણ ઓળખીએ તો ક્યારે માનવજાતના ભેદભાવ રહેશે નહીં. આજે આપણે એક ચોક્કસ કુટુંબમાં જન્મ્યા છીએ, એક હિન્દુ કુટુંબમાં જન્મ્યા છીએ. મૃત્યુ પછી પુનઃ જન્મ તો છે જ, એ આપણા શાસ્ત્રોએ, વેદોએ સ્વીકાર્યું છે અને ઘણા અનુભવોના આધારે આપણે જોઈ શકીએ છીએ કે પુનર્જન્મ છે. તો પુનર્જન્મમાં કોઈ પણ દેશમાં આપણો જન્મ થાય, કોઈ પણ કુટુંબમાં આપણો જન્મ થાય, કોઈ ક્રિશ્ચિયન કુટુંબમાં જન્મ થાય કે કોઈ શીખ કુટુંબમાં જન્મ થાય કે કોઈ મુસ્લિમ કુટુંબમાં પણ જન્મ થાય, આદિવાસી વિસ્તારમાં જન્મ થાય, આફ્રિકાના જે આદિવાસી છે ત્યાં પણ આપણો જન્મ થઈ શકે છે. આ શરીરમાંથી છૂટો પડેલો આત્મા પુનર્જન્મ પામે છે અને એ પુનર્જન્મ પછીનો જન્મ ક્યાં થશે એ આપણે કોઈ જાણી શકતા નથી. એવા રેર કિસ્સાની અંદર આપણે છાપામાં પણ વાંચીએ છીએ, વિડીયોમાં પણ જોઈએ છીએ, રેર કિસ્સો, લાખો કરોડોએ એકાદ કિસ્સો કે પુનર્જન્મ પછીથી જૂના જન્મને એ ખ્યાલ આપી શકે છે. છેલ્લા જન્મમાં ક્યાં હતા એનો એમને ચોક્કસ અંદાજ અને ચોક્કસ હકીકતો કહી શકે છે. આવા બહુ ભાગ્યે જ આત્માઓ જોવા મળે છે. એના એ આત્માઓને વંદન પણ કરું છું. ઉચ્ચ કોટીના આત્માઓ ગણી શકાય. ત્યારે આપણે બધા સામાન્ય કોટીના આત્માઓ છીએ. મૃત્યુ પછી આપણા બધા સંબંધો પૂરા થાય છે. એટલે ગીતાસારમાં એક જ વાત કરી છે, કે આત્મા અને મન આ બંનેનો શરીર સાથેનો સંબંધ છે કે જ્યાં સુધી આત્મા આ પંચમહાભૂતમાં છે ત્યાં સુધી. આ પંચમહાભૂતમાંથી આત્મા નીકળી જશે એટલે બધા સંબંધો પૂરા થશે. તો ખરેખર જે આપણા વાદ વિવાદો છે, ઊંચ નીચના વાદ વિવાદો છે, કમ્યુનિટીના વાદ વિવાદો છે, કોમ વચ્ચેના વાદ વિવાદો છે, એ મિથ્યા છે, અર્થહીન છે. આત્મા તો એક કુસુમના બીજ રોપીને જતો રહેવાનો છે અને એ કુસુમના બીજો આપણે વર્ષોના વર્ષો સુધી ભોગવવા પડશે. તો આત્મા અને આત્માનો પરમાત્મા સાથે સંબંધ છે. આપણે એક નાનકડા વિડીયોમાં વાત કરી હતી કે આત્મા સો પરમાત્મા પિંડે સો બ્રહ્માંડે, કે આત્મા એ પરમાત્માનો અંશ છે. એટલે એ કહી શકીએ કે દરેક આત્મા પવિત્ર છે. દરેક આત્મા પવિત્ર છે, કારણ કે પરમાત્માનો અંશ છે અને પરમાત્મા હંમેશા પવિત્ર છે. તો એનો અંશ કેવી રીતે અપવિત્ર ગણી શકાય? એટલે કોઈ પણ આત્માને તરછોડવો ન જોઈએ. માનવ શરીરને એટલે કે જેમાં આત્મા છે એવું શરીર, એને આપણે તરછોડવું ન જોઈએ, કારણ કે એમાં ઈશ્વરનો વ્યાસ છે. અને એટલા માટે ગીતામાં કહ્યું છે, કૃષ્ણ ભગવાને કહ્યું છે, હું કણે કણમાં છું, દરેક જગ્યાએ મારું અસ્તિત્વ છે. કૃષ્ણને હું પ્રકૃતિનું સ્વરૂપ ગણું છું, પ્રકૃતિનું મહાસ્વરૂપ છે. કૃષ્ણ છે એ પ્રકૃતિનું મહાસ્વરૂપ છે અને એનું નામ આપણે કૃષ્ણ આપ્યું છે. તો એ મહાપ્રકૃતિના સ્વરૂપના આપણે અંશ છીએ, તો આપણે પણ પવિત્ર છીએ. આપણે પણ એટલા જ પરમાત્મા જેટલા બળવાન છીએ. આપણામાં આત્મશ્રદ્ધા કેળવીએ, વિશ્વાસ કેળવીએ તો ચોક્કસ આપણી પાસે પણ, અને એ ભાવનાથી આપણા શરીરનો વિકાસ કરીએ તો ચોક્કસ આપણે પરમાત્મા જેવા કામ કરી શકીએ. પાછળ બેઠેલ સરદાર વલ્લભભાઈ પટેલ, એની જ એક નાનકડી વાત કરીએ કે બ્રિટિશરોએ આપણા હિન્દુસ્તાનને વેર વિખેર કરીને આઝાદી આપી હતી. દરેક રજવાડાઓને મુક્તિ આપી દીધી, સ્વતંત્ર બનાવી દીધા હતા. ભારત પાકિસ્તાનના બે ભાગલા પણ પાડીને જતા રહ્યા હતા. ભારત સળગતો હતો ત્યારે આ એક જ એવી વ્યક્તિ હતી, નીડર હતી, આપણા જ હતા, આપણા ગુજરાતી હતા અને આપણા પૈકીના હતા. કુને દ્રઢતા અને દ્રઢ મનોબળથી ભારતને વીર વિખેર થવા ન દીધું, બધાને સાંકળી લીધા, રજવાડાઓને સમજાવીને એના તમામ રાજ્યો ભારતને સમર્પણ કર્યા. તો એવું ચોક્કસ કહી શકું કે ભારતની ભૂમિમાં, ભારતના ઇતિહાસમાં ક્યારે ભારતની સ્થાપના થઈ ભારત દેશની ખબર નથી. પહેલાં આખો સળંગ ભારત દેશ હતો. એ ત્યારથી માંડીને અત્યાર સુધીમાં આ એક જ એવો મહારથી બની ગયો છે કે બધાને યુદ્ધ કર્યા વગર ભેગા સાંકળી લીધા છે. એણે યુદ્ધ ક્યાંય નથી કર્યું, માત્ર બે જગ્યાએ યુદ્ધની પરિસ્થિતિ સર્જી હતી, એ પણ હૈદરાબાદ અને કાશ્મીરમાં, પણ યુદ્ધ કર્યું નથી. તો વગર યુદ્ધોએ બધા જ રજવાડાઓને સમજાવી પ્રેમથી, એ પણ પ્રેમથી એના હક્કો આપીને આપણી સાથે ભારત, સ્વતંત્ર ભારત સાથે એણે વિલીનીકરણ કરી દીધું હતું આપણા દેશમાં. અને એ જ સરદાર પટેલ સાહેબના ભૂમિમાં જ આપણે બેઠા છીએ. તો પ્રત્યેક આત્મા પવિત્ર છે અને એણે એવી વાત પણ સ્વીકારી હતી. બીજી એક અગત્યની વાત છે કે આત્મા, મન અને શરીર એ ત્રણેયના પારસ્પર સંબંધો છે. એમાં મનની વાત કરીએ, આપણે થોડા વખત પહેલાં જ વાત કરી હતી, મન એ આપણું સુપર કોમ્પ્યુટરનું એક સર્ચ એન્જિન છે. એ સર્ચ એન્જિન ફરતા ફરતા મનમાં કામ ઉત્પન્ન થાય છે, મનમાં ક્રોધ ઉત્પન્ન થાય છે, મનમાં લોભ ઉત્પન્ન થાય છે, મનમાં મોહ ઉત્પન્ન થાય છે અને ઈર્ષ્યા પણ થાય છે. આપણે રોજબરોજના જીવનમાં જોઈએ છીએ, એણે મારું નાનકડું અપમાન કર્યું છે, મારે એની સાથે બોલવું પણ ન જોઈએ. આ મન કરાવે છે. તમે કદાચ કોઈની ટીકા ટિપ્પણ કે સાચી વાત કહો તો એને ગળે ન ઉતરે, એને બદલે તમારી પ્રત્યે એક નેગેટિવિટી ઉત્પન્ન થશે, તમારી પ્રત્યે ઈર્ષ્યા ઊભી થશે, તમારી પ્રત્યે ક્રોધ થશે. એ મન કરાવે છે. તો મન જ્યાં સુધી આત્માના નેજા હેઠળ હોય ત્યાં સુધી મન પવિત્ર છે. પણ આત્માથી થોડું છૂટું પડી જાય, કારણ કે સર્ચ એન્જિન છે, આખા બ્રહ્માંડમાં વિહરે છે અને બ્રહ્માંડમાં ફરતા ફરતા દરેક આખા જગતમાં ફરે છે. ફરતા ફરતા એનામાં જો એક નેગેટિવિટી આવે, નકારાત્મકતા આવે, તો એ મન નકારાત્મક વાળું બની જાય છે અને પછી એને પાછું ઠેકાણે લાવવું અઘરું છે. અને એટલા માટે આપણે ધ્યાનની વાત કરીએ છીએ.
કોઈ પૂજાપાઠની વાત કરીએ છીએ, સારા પુસ્તકોના વાંચનની વાત કરીએ છીએ, એનું કારણ આપણે મનને સ્થિર રાખવું છે, મનને આત્માના અંકુશ નીચે રાખવું છે, અને તો જ એ સારું ગણી શકાય, તો જ એક પવિત્રતા જાળવી શકાય. તો મન અને આત્મા સંકળાયેલા છે. બીજી એક વાત આવે છે ગીતાના આ અધ્યાયમાં. આજે બધી વાત કરું છે એ અધ્યાયની જ વાત કરું છું, આ સિવાયની બીજી વાત કરતો નથી, પણ એક મારી જે સમજણ કેળવી છે એ પ્રકારેની વાત કરું છું કે આત્મા સાથે જ્ઞાન જાય છે. મન તો જવાનું જ છે, પણ જ્ઞાન જાય છે. હંમેશા મૃત્યુ પછી આપણી સાથે આપણું જ્ઞાન આવે છે. મેં એક વિડીયોમાં પણ કહ્યું હતું કે ઘણા મિત્રો મને એવું પણ કહે છે કે આ ઉંમરે, 83 વર્ષની ઉંમરે આટલું બધું વાંચન છે, આટલું બધું સંશોધન છે, લોકોના ભલા માટેના પ્રયત્ન કરતા ફરો છો, એવું શું કામ કરવું જોઈએ? હવે આપણી અવસ્થા નથી, ખાઈ પીને મજા કરવી જોઈએ. પણ મિત્રો, એક જ એનો જવાબ આપું છું દરેકને કે મને મજા એમાં આવે છે, નવું નવું રીડિંગ, નવું નવું સંશોધન, નવા વિચારોનો સંગ્રહ, અને એમાંથી મારામાં હકારાત્મકતા પેદા થાય છે, પોઝિટિવિટી પેદા થાય છે, અને એ પોઝિટિવિટી પછીના જન્મમાં મારી સાથે આવશે અને બીજ પછીના જન્મમાં એ વિશાળ સ્વરૂપે આવશે. કોઈ પણ જગ્યાએ જન્મ લઈશ, ક્યાં લઈશ એ જરૂરી નથી, પણ જ્યાં જઈશ, જ્યાં જન્મ લઈશ, ત્યાં મારી સાથે મારા આત્મા, આજે આ જ આત્મા સાથે મારું જ્ઞાન અને મારું મન સાથે હશે. અને એ જ જન્મ જન્માંતરો પછીથી વધુને વધુ જ્ઞાન, વધુ ને વધુ હકારાત્મક પેદા થશે, ત્યારે કદાચ સરદાર વલ્લભભાઈ એવો મારો સમય પણ આવી જાય. હું એને એક ઋષિમુનિ તરીકે ગણું છું, એની કરતાંય મહાન ગણું છું, કારણ કે જ્યારે એ ગૃહપ્રધાન તરીકે છેવટલો શ્વાસ લીધો ત્યારે તેના બેંક બેલેન્સમાં માત્ર 300 રૂપિયા હતા અને ફાટેલા કપડાં હતા, અને એની દીકરી મણિબેનને રહેવા માટે કે જીવવા માટે એની પાસે આવક પણ નહોતી. તો એને સંત પુરુષ ન કહેવાય. એ આપણને એક સંદેશો આપતા ગયા છે, નિડરતા કેળવો. જે વ્યક્તિએ બ્રિટિશરો સામે લડીને ગુજરાતના ખેડૂતોને ન્યાય અપાયો હતો, બ્રિટિશરોને નમવું પડ્યું હતું, એવા લોખંડી પુરુષની ભૂમિમાં રહીને આપણે ચોક્કસ સંદેશો આપતા જાય છે કે તે તમે તમારા જીવનમાં પણ નિડરતા કેળવો અને તકલીફો સામે સામનો કરી અને લડત આપતા પણ શીખો. આ એમનો સંદેશો મેં મારા જીવનમાં પણ ઉતાર્યો છે. આગળ આપણે વાત કરીએ તો મન છે એ જન્મો જન્મનું જ્ઞાન ધરાવે છે અને ધીમે ધીમે એની વૃદ્ધિ પણ થતી જાય છે. પાંચેક મિનિટનો વિડીયો આપણો વધુ થશે. આપણે હમણાં જ વાત કરી કે દરેક આત્મા વાયુ સ્વરૂપે છે, વાયુ સ્વરૂપે છે અને દરેક આત્માને પરદેહ ગમનનું જ્ઞાન હોય છે. પરદેહ ગમન એટલે બીજાના શરીરમાં પ્રવેશ કરવો. મારામાંથી મારો આત્મા કાઢી અને કોઈ પણ વ્યક્તિમાં ના શરીરમાં પ્રવેશ કરવું એને પરદેહ, દેહ એટલે શરીર, બીજાના શરીરમાં એને પ્રવેશ કરવાનું જ્ઞાન છે. અને આ જ વસ્તુ લગભગ 7-8 વર્ષ પહેલાં એક સ્વામિનારાયણ સંપ્રદાયના ઉચ્ચ કક્ષાના સંત પુરુષ સાથે ચર્ચા થઈ ત્યારે એણે એ વાત નકારી કાઢી હતી. ત્યારે મેં એને એટલું જ વાત કરી કે હમણાં જ હું આપને સાબિત કરી આપું, આપણે સાબિતી માટે કંઈ દલીલ કરવાની જરૂર નથી. તો એ વખતે આ એક મેં દલીલ કરી હતી, કારણ કે વર્ષો તો એક આ મારો થિંકિંગ છે, મનન છે, ચિંતન છે કે જ્યારે માતા ગર્ભવતી બને છે ત્યારે એ ગર્ભ પૃથ્વી તત્વનું બનેલું છે, એમાં કોઈ ચેતનાઓ હોતી નથી. આ માતાઓના અભિપ્રાય પ્રમાણે અને મેડિકલ સાયન્સ પ્રમાણે બોલું છું, કોઈ ચેતના હોતી નથી, માત્ર એક પૃથ્વી તત્વ હોય છે અને પૃથ્વી તત્વમાંથી એને આકાર શરીરનો મળે છે. એ આકાર પૂર્ણ થયા પછી મારા ખ્યાલ પ્રમાણે, સાંભળ્યા પ્રમાણે 5 મહિનાની આસપાસ એમાં એક આત્માનો પ્રવેશ થાય છે. 5 કે 6 મહિના બહુ પરફેક્ટ નથી, મેડિકલ સાયન્સ કહેશે એ જ ફાઇનલ હોય છે. દરેક માતાને એનો અનુભવ હોય છે, કારણ કે જેના ગર્ભમાં આત્માનો પ્રવેશ થાય છે ત્યારે ગર્ભમાં સળવળાટ થાય છે. તો એ આત્મા આવ્યો ક્યાંથી? આત્મા આવ્યો ક્યાંથી? તો કે એ આત્માને બે દેહનો પ્રવેશ કરવાનું જ્ઞાન છે. પહેલો પ્રવેશ એણે માતાના શરીરમાં કર્યો, માતાના શરીરમાં કર્યો અને માતાના શરીરમાંથી માતાના ગર્ભમાં પ્રવેશ કર્યો.
અને માતાના ગર્ભમાં પ્રવેશ કર્યા પછીથી એ જે કંઈ પૃથ્વી તત્વનો આકારનો બનેલો પિંડ છે એમાં પ્રવેશ કર્યો. એટલે આપણા આત્માને ત્રણ શરીરમાં પ્રવેશ કરવાનું જ્ઞાન છે. અને જો આપણા આત્માને જ્ઞાન ન હોત તો એ ગર્ભમાં જઈ અને એ પૃથ્વી તત્વના શરીરમાં કેવી રીતે પ્રવેશ કરી શકે? ચોક્કસ પ્રમાણે એ ત્યારે સ્વામીજી મારી સાથે સહમત પણ થયા, કારણ કે કોઈ એવું પૃથ્વીનું સંચાલન નથી કે સીધું ત્યાંથી માતાના ગર્ભમાં એક આત્માને મોકલી આપે. ગર્ભએ પ્રવેશ, આત્માએ પ્રવેશ કરવો પડે છે. અને એ ગર્ભમાં પ્રવેશ કર્યા પછી જન્મ સાથે એ જ્ઞાન એના અનકોન્શિયસ માઇન્ડમાં જતું રહે છે. અને એ અનકોન્શિયસ માઇન્ડની વાત કરી હતી શ્રી અરવિંદે, અને એમણે એ જ્ઞાનને બહાર કાઢ્યું તપથી, સાધનાથી. માતાજીએ પણ બહાર કાઢ્યું, એની શિષ્યા મીરા માતા. શંકરાચાર્યે પણ એ જ્ઞાનનો વિકાસ કર્યો અને બીજાના શરીરમાં એ પ્રવેશ્યા. તો હું ને તમે પણ એ કરી શકીએ છીએ, પણ આપણા સંસ્કારો, ગત જન્મના જે કંઈ કર્મો છે એ કર્મો એટલા બધા પવિત્ર નથી કે ઉચ્ચ કક્ષાના નથી કે આપણી પાસે એ જ્ઞાન કરી શકીએ. પણ અત્યારથી એનું જો ચિંતન મનન કરીએ તો ક્રમશઃ એ પણ આપણે અનેક જન્મો પછીથી કરી શકીએ. એટલે પ્રત્યેક આત્મા બે શરીરને, માતાનું શરીરથી ગર્ભમાં પ્રવેશવાનું અને ગર્ભમાં પ્રવેશ પછીથી પૃથ્વી તત્વવાળા શરીરમાં પ્રવેશવાનું જ્ઞાન ધરાવે છે. અને એના જન્મની સાથે, બાળકના જન્મની સાથે એ જ્ઞાન છે ને અનકોન્શિયસ માઇન્ડમાં જતું રહે છે. પણ જ્યારે આત્માને બહાર નીકળવું હોય ત્યારે, એટલે જેને આપણે મૃત્યુ કહીએ છીએ, એ આત્માને બહાર નીકળવાનું હોય ત્યારે આત્મામાં આપોઆપ આવી જાય છે કે મારે એના નાક વાટેથી નીકળવું, એના આંખ માટેથી નીકળવું, કાન માટેથી નીકળવું, કેવી રીતે નીકળવું એનું જ્ઞાન આવી જાય છે. ઘણા કહે છે કે મૃત્યુ પામ્યો એની આંખો ફાટી ગઈ હતી, નાકમાંથી લોહી વહી ગયું હતું, મોઢું ખુલ્લું રહી ગયું હતું. તો એ રીતે એ આત્મા પાછો એના શરીરમાંથી નીકળે છે અને પરમાત્મા સાથે વિલીન થઈ જાય છે. એ પંચમહાભૂતનું શરીર છોડે છે. એટલે આપણા બધા સંબંધો છે એ પંચમહાભૂત સાથેના સંબંધો છે. કાકા, મામા, ભાઈ, બહેન, આ બધાના આત્માના શરીરો નથી. લગભગ 21 મિનિટ થવા આવી. પ્રથમ આ અધ્યાયનો એ પ્રથમ ભાગ આપણે અટકીએ છીએ.
આવતીકાલના આપણા એપિસોડમાં આના વિશેની થોડી આગળ વાત કરીશું. મિત્રો, આ બધું સારું લાગે, ભલે લાઈક ન કરો તો કંઈ નહીં, વાંચજો તો ખરા, સાંભળજો તો ખરા. આ આપણા શાસ્ત્રો છે, આપણા વેદો છે, આ માનવ જાત માટેનું જ્ઞાન છે. અને આ બધું ખૂબ જ ઊંડાણપૂર્વક થિંકિંગ કરો, વિચારો, બેઠા તપ પણ ધરવું પડે છે મારા ભાષામાં કહું તો, ત્યારે આ જ્ઞાનને આપણે સંગ્રહ કરી શકીએ છીએ. તો તમને તૈયાર વસ્તુ આપું છું એક એક અધ્યાય પ્રમાણે, અને આ જ ગીતાના અધ્યાયમાં આપેલું છે. અને આવતીકાલે વાત કરીશું કે ગીતાની શરૂઆત યુદ્ધભૂમિમાં થઈ છે, શા માટે થઈ છે? આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.